નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે આગામી ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદની તહેવારીની પૂર્વ તૈયારીના ભાગરૂપે શાંતિ સમિતિની એક અગત્યની અને મહત્ત્વની બેઠક પીઆઈ શ્રી બીબી સોલંકીની અધ્યક્ષતામાં યોજાયેલી હતી. આ બેઠકની અંદર વિવિધ સમાજોના અગ્રણી આગેવાનો, રાજકીય સામાજિક ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી પીઆઈ બીબી સોલંકીએ આ બંને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું. તેમજ ઉપસ્થિત આગેવાનો દ્વારા પણ આ સમગ્ર બાબતે યોગ્ય વિચારણા કરી અને આ બંને તહેવારો કોમી એખલાસ, એકતા અને ભાઈચારાથી ઉજવાય તે માટે પોલીસ તંત્રને તેમજ વહીવટી તંત્રને પૂરતા સહકારની ખાતરી આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni Raftaar, Sattar Metar, Sihor.